Hello, તો very very good morning my YouTube friends, welcome back to our <coughs> welcome to our new vlog. દાયરાની સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની ને રાધે રાધે. તો કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે. અમે બધા એકદમ મજામાં હે. વાગી ગયા છે સવારના સાડા સાત થઈ ગયા ને સવારનું થોડું ઘણું કામકાજ રૂટીન કર્યું ને બસ હવે બીજું કામ ચાલુ કરું મેન મુદ્દા ઉપર. આ તો અટાણ સુધી તો નીંદરમાં ન કરતા એના જેવી એક્સાઈ ફિલિંગ હતી. હવે થાય જરાક નીંદર ઉડી ને હે ફટાફટ કરવા માંડીએ તો વેલેરું કામ ડૂકે. ફરિયા વારવા ને હીરામણનું કરવું ને આજે હે ને અમે હું નાઈ ને વિશાલ ત્રણ જ છે હીરાઓમાં. લીલો સાહેબ કેવી હે ને મામુન ફૂઈને કાલુ નાગા ભાઉબેનના ઘરે. તો આ પાછળ બફેલો દેખાય ને તમારે પાછળ, મારા પાછળ તો હમણાં જે બફેલો દેખાય ને.
એની જિમ્મેદારી કાલુની મારા ઉપર હતી. જોયું ને તમે અત્યારમાં કેવા એના ધીંગાણા હતા. એ મને હું જાતો જાય ને તારે એ આખો ખીલો ફેરતી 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 સેડે પૂગે જાય. એને હટવું જોઈએ, હું પાટલો લઈને જા પણ પાટલા ઉપર ખારક જ બેહવા દે. તો કંઈક એવું હોય, પણ આ હોજી આ ઊભે એટલે દોવા દે, વાંધો ન આવે. ને હું દોવા એટલે બે નાથી હે, વાંધો નથી. તો એવું બધું હે. ને કાલુના એ કોરાગા ને લીલો સાહેબ કેવી હે, અમે નાતો વિશાલના ઘેર હે. તો એવું બધું હે. લીલું બપોરે બપોરે કરવા આવી હે. ને ભાઈનું વિશાલભાઈનું રાત આખી હું હું ચાલુ જ હોય. તો આ સવારે ઉઠીને શાંત કરી લીધો, પછી મને ઉઠાડી ને મેં બ્રશ કરીને પાણી પીએ ને સીધી ભીની દોઈ ને પછી એ વાઘડી સા પીધો. તો આવા આઈ હે ને ભગવાન બધાયની દે. હજી આઈ જો હે ને દૂધ મેં બધી હાસવીને ફ્રીજમાં મૂકી દીધા ને આઈ કહે કે હું હે ને સાય ગોરીમાં નામે દાનને સાય કરવા મૂકી દા ને પછી આઈ ઢોરનું કરી ને હું ફરિયા વારી રોટલીયું ને બપોરનું શાક ને રોટલા ને હંજવાર્યું ને પોતાને લુગડા ને એવું બધું કરી પછી આઈ વિશાલને રાખી. તો એવું બધું કામ દરરોજનું આ ખાલી કહેવાનું થાય કે હોય, પણ આવા આઈ ભગવાન બધાયને આપે. આઈ હોય તો ખરી, પણ આવા આઈ મેં બધા લાગટના નથી જોઈએ. અમારા આઈ જરાક વધારે ખડે છે એટલે હે ને કામનું ટેકો અમારે વધારે હે. તો ભગવાનની હે ને પહેલાં તો thank you so much કે આવા આઈ આપ્યા એના બદલ મળી. અને આવા આઈ તો હે ને ભાગ્યે કોકને મળે, તો મારા ભાગ્ય સારા જોર કરતા હે. છોકરો હવે કંઈ કરવા દે એમ નથી મારો રાજકુમાર. કજીયા એવા વધતા જાય કે હું હે ને હવે દરરોજ વ્લોગ કન્ટિન્યુ નથી કરી શકતી. તો આગળ ઉઠીએ એટલે ધમાલ ચાલુ ને ભેગું ભેગું અમારે કંઈક ને કંઈક કામ હોય એટલે હે ને પછી બે બે તો ભેગું થાય, પણ ત્રીજું પછી ભેગું ન થાય. તો એવું બધું હે. હાલો હું હે ને ફટાફટ ફરિયા વાર નાખા. ને વિશાલ આગળ સાડા છ વાગ્યાનું કસ કિસ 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 કરતો હતો. તે આ આગળ મને પૂછતા હતા કે રાત આખી કાંઈ જ કરે, કારણ કે એનું હે ને બે બે કલાકે બે બે કલાકે હું હું ચાલુ જ હોય. તે પછી હે ને એ ઉભરાયો તે હાથથી તો હુવે ગયો પાછું ને પછી હું મારું કામમાં આગળ વધી. તો એ ઉઠે ને એ પહેલાં કામ કંઈક કરેલા. ને બાકી આ છે ને આખું daily blog routine share share કરવાનું હતું મારે. વિશાલી મારી સ્ટીક ભાંગી નાખી, તો મારે એટલું મુશ્કેલ ન લાગે, પણ આ સ્ટીક ભાંગી નાખીને તો મને બહુ મુશ્કેલ લાગી, કારણ કે ફોનની ગમે ત્યાં કનેક્ટ કરીને રાખવું ને એ મુસીબત છે. તો હાલો જોઈએ ક્યાં સુધી બ્લોગ કન્ટિન્યુ થાય, તો બને રોજ. ને હા, નવા હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો, તો થઈ ગયા છે સાડા આઠ ને અમારો રાજકુમાર ઉઠી ગયો છે, સાવજભાઈ. કે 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 ગુડ મોર્નિંગ, કે કે સીતારામ, રામ રામ. ડોક સીધી રાખ, પડે જાય એ પડે જાય ડોક ડોક. હા, રામ. નહીં, વિશાલભાઈ મસ્ત મજાનું મોઢું ધોવે ને ફ્રેશ થઈ ગયો, એનું કામકાજ કરી લીધું ને હવે હે ને અમારે બેસવું છે જામવા હીરામણ કરવા. જરા પેલા વાત કરી લેવા દે. એની હે ને આ ઓવરસાઇઝનું ટી શર્ટ ઊન જેવું આ તે પહેરાવ્યું. ભાઈ સાહેબની કાયમ ઘેર પહેરે ઈ જ પહેરવા, એવા નવા કાટ કાટ ઈ જ થાય.
વાહે કાટલો કઈ લંબો કે અબરું ભરણો
ના ના, એ થોડુંક લૂઝ થઈ ગયું ને એટલે માં એલું થયું. વઘારી મસ્ત મજાની ખીચડી, તદઈ ને ખીચડી ને ઓરો હાન્યો પીડ્યો, એ બધું ખાવાનું છે. હવાર હવારમાં તો એવી એક્સાઇટમેન્ટ હેન વાતું ભેગી થઈ ગઈ. આ હુતા હુતા ખાવાનું હે? હે
હેડકો બેઠા થા એનો ખબરમાં બાકી બોલે ભગવાન ઠેઠ યાર કઈ ગયા છે
સાવી ક્યાં પડે ઈ હે? હમ એમાંથી ખાવાનું હતું. આ આ
હરખો હે એમ બસ એનો કરે હરખો ખા મને હેઠી દોરાવે હોય એવું
હરખી ભરાઈને ખાવું કે હું દેદાવલી ગુંજુ ને આ કુંજુ હાલજો.
હરખી ભર લે ચોખા ભરાણી ચરા કાઈ
હમ હમ ડોક્ટર જોવે હો ઉમાંથી સાનમન ખાવું મને.
હરખો ખા મને યાદી હે આવી આગળ એ ભરાણી ભરાણી ચાલ દેખાય એમાં વિશાલ. હમ
હાય ડોક્ટર સાહેબ.
क्या बोला तूने?
હમ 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 સાહેબ, હાય ડોક્ટર સાહેબ.
દહીંમાં બોલે સાય ખાવી, સાય પીવી પીવી તો આપણ થોડી.
જરીક પી લે, એટલું થઈ જાય. એ હા જો.
એ વારે વાહ, આલે જરી ક્યાંક સાય.
આ બે આ આ તો બે ગયા કે તારે બેહવું? આ તો આ તો આ પછી મારે કાં બેહવું? હું આ કોરે બેહું.
કીકોરા જાવું તમારે?
મળકી એમાં
કીકોર જાવું વિશાલ તારે?
દિયા પાસે કેતા, આમાં આમાં આવતા દિયા પાસે કેતા.
વિશાલભાઈ થઈ ગયો રેડી, જાય દિયા પાસે રમવા જવા માટે. ટાટા
ટાટા કે દે. ટાટા.
ટાટા બાય. ટ્રેક્ટર જાય ના ધ્યાન હે ભાઈ સાહેબનું. હાલો, તો અત્યારે વાગી ગયા છે દસ ને મેં હંજવારી કાઢી લીધી ને દાળ બાફવા મૂકી હતી, બફાઈ ગઈ. આજે ચણાની દાળ બનાવવાની છે ને રોટલા ને ભાત ને તો ને આ તો યાદ આપણે વડીમાં ઘૂમરા મારવા ગયા. એવું બધું આ દીકરો ઘારુકના આ રમતા તમે હંજવારી એટલી કાઢી એટલી કાઢી, પાછા હું વિશાલભાઈ ઘડીક વાર ધીંગાણા કરતા હતા, મારા વાળા ખા વીખે નાખ્યા. હા ભાઈ, અહીંયા ગાય નો બે હે, ઘડીક વાર બે બાજતા હતા ખોટા ખોટા. ને ઘડીક વાર મમ્મી દીકરો રમ્યા ને હેવાઈ પીહુન પાણી કરી લીધી ને ત્યાં કે અમે જઈએ જરા ઘૂમરો મારે તો તું દાળને વઘારે લે, તો પછી મારે રોટલા ઘડવાના રહીએ. ને આજે કપડાં કંઈ બહુ જાજે નથી, તે મશીનમાં નેત નાખ્યા. બાકી તો હે ને હવે હમણાં સાંજે નાવાની હિંમત નથી થતી, તે અત્યારે હે ને નાહી ધોઈને ફ્રેશ થાવું. દાળ સરસ મજાની બફાઈ ગઈ ને જો ઘરના ધાણા, પાલક ને ટમેટા લઈ આવી, મોરી નાખાને પછી નાખી દઉં વઘાર. હાલો, તો અત્યારે થઈ ગયા છે ઇવનિંગના સાડા પાંચ ને બપોરથી કંઈ બ્લોગ કન્ટિન્યુ નથી કર્યો. પછી લીલો ખાવા આવ્યો હતો ને વિશાલભાઈ જ સવારનો જરાક ખાવામાં ફરસી થઈ ગયો, શરદી થવાની થઈ હોય કે ખબર નહીં, સિકો સિકોટા બહુ આવે છે તે પછી એમાં ને પાછા નાઈવર આવ્યા, નાયા ધોયા નથી ને પાછા ઉઠ્યા ને બેઠા હતા અને પાછું ફરિયાને ખીચડીને કામકાજ કર્યું. સાડા પાંચ થઈ ગયા બપોરે. પછી ઉઠીએ પછી તો કીંટાણું જાય ખબર નથી પડતી. તો આવી ગયા દૂધ લેવા વિશાલનું ને આવે તો ભીની દોવી ખીચડી નાખી, ફરિયા ભરાઈ ગયા, દૂધ ગરમ થઈ ગયું. તો એવું બધું કામકાજ આવે અને ઘણી ઘણી વિશાલ ભાઈ લેવા જવાનું હાલે. હા, વરે ખેતરમાં ભાગ્યો. એની આ ધૂળનો ઢીગલેથી તો હું હે ને લે લેન થાકી હે. હેઠો ઉતરે આકોરા, પછી ધૂળની ખંજવાર આવે ખબર હે ને? હે સે તો અરે અરે પણ.